કે બોયસ, તો નીકળી ગયા છે આપણે ત્યાંથી ચાલતા ચાલતા. તો હવે પાછું જવું પડશે ઘરે, ડ્રાઈવિંગ લઈ લીધી છે. આ છે આપણી એક્ટિવા, આ છે જામનગર. તો આ વાળું ટ્રાયપોડ છે આપણી જોડે. આ છે ગેટ, અહીંથી અંદર જવાનું છે આપણે અંદર. કે તો કાકાએ સમજાવી દીધું છે આપણને. આ પાછળનો ગેટ છે. તો જય શ્રી રાધે રાધે, કેમ છો બધા? I hope બધા મજામાં હશે અને
Hi. Hello family members, and welcome back to my channel.
સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. અને આજે આપણે જઈ રહ્યા છીએ, કઈ જઈ રહ્યા છે આગળ બતાવીએ તમને. કે બોયસ, તો નીકળી ગયા છે આપણે ત્યાંથી ચાલતા ચાલતા, ચોકડી લગી ચાલતા જવું પડશે. આ છે કંઈક રસ્તો એનો આવો. ગાઈસ, અત્યારનું સીન એ છે કે કાલે જે આપણે ટુ વ્હીલર બુક કરાવેલું એમાં હવે ડ્રાઇવિંગ લાઇસન્સ ઓરિજિનલ માગે છે, આપણી જોડે છે નહીં. સો હવે પાછું જવું પડશે ઘરે ડ્રાઇવિંગ લાઇસન્સ લેવા. હવે લઈને પછી પાછા આવીએ, પછી આવીને પછી નીકળીએ. બહુ લેટ થઈ જવાનું, 12 તો વાગી ગયા છે ઓલરેડી. વોઇસ ફાઇનલ લઈ લીધી છે. આ છે આપણી એક્ટિવા અને જવાનું છે આપણે ખીજડીયા પક્ષી અભયારણ્ય છે ત્યાં આગળ. આ છે જોઈ શકો છો. તો મળીએ, ચાલો આગળ હવે. તો અહીંયા આગળ ઊભા હતા પેટ્રોલ ભરાવવા માટે, ફિલઅપ ભરાવી દીધું છે 140નું. મયુર પેટ્રોલિયમ અહીંથી ભરાયું છે. હવે મળીએ ડાયરેક્ટ ત્યાં આગળ, બરાબર? ચલો ગાઈસ, અરે એવું અને અત્યારે લગભગ નીકળી ગયા છે આપણે ત્યાંથી આ એક્ટિવા લઈને. અને વ્યૂ બહુ જોરદાર આવતો હતો અહીં, એટલે ઊભો હતો થોડી વાર. જો બતાવું તમને, આ છે જામનગર, આ છે હાઈવે, આ પડી આપણી એક્ટિવા બહુ. અને આ છે રેલવે ટ્રેક, બહુ મસ્ત વ્યૂ આવતો હતો. તો થોડી વાર ઊભો રહ્યો, એક બે ફોટો લઈ લઉં એવી ઈચ્છા હતી. તો ચાલો મળીએ આગળ હવે. તો હવે અહીંથી લગભગ 6-7 કિલોમીટર રહ્યું છે, આપણે જવાનું છે khijadiya bird's century થઈ. અને એક ભૂલ એ કરી દીધી છે આપણે કે લાઇસન્સ લેવા ગયા ઘરે તો જેકેટ પાછું મૂકીને આવી ગયા. જેકેટ પાછું નહોતું મૂકીને આવવાનું. મને એમ કે 12 1 થઈ ગયા છે, હવે શું ઠંડી લાગશે, અને ઠંડી હવે જ લાગે છે. તો આ સીન છે અને આ છે હાઈવે, 80ની લિમિટ છે અહીંયા આગળ. અને અહીં ઊભા હતા આપણે, તો અહીંયા આગળ ઊભા હતા. આ વ્યૂ બહુ જોરદાર આવતો હતો.
સેવા છે અંદર. અને આ પડી આપણી એક્ટિવા. તો અહીંથી આપણી જોડે ટ્રાયપોડ બી છે, તો એક બે ફોટો મસ્ત ક્લિક કરી લઈએ અહીંથી અને પછી નીકળે. ચલો, તો આ વાળું ટ્રાયપોડ છે આપણી જોડે, હમણાં જ મંગાવ્યું હતું મીશો પર, લગભગ 250થી 300 રૂપિયા જેટલા છે, એટલામાં મળી જશે બધે. ક્વોલિટી વોલિટી બિલ્ડ બહુ જોરદાર છે, તો ચાલે, આ મસ્ત છે. પહોંચી ગયા છે આપણે જઈ આવવાનું હતું થઈ. આવું છે કંઈક લોકેશન. આ છે ગેટ, અહીંથી અંદર જવાનું. તો ચાલો મળીએ ડાયરેક્ટ અંદર હવે. અત્યારે છે આપણે અંદર વોશરૂમ કરવા માટે આવ્યા છે અને ચાલુ છે, એન્ટ્રી મળી ગઈ છે આપણે અને પાસ બી લઈ લીધો છે. આ છે પાસ કે જાવ એનો કે. તો કાકાએ સમજાવી દીધું છે આપણને કે અહીંથી સીધું જવાનું, એક પાર્ક જેવું આવશે, ત્યાંથી ડાબી સાઈડે રસ્તો છે કાચો એવું. તો ચાલો મળીએ હવે ડાયરેક્ટ અંદર જવાનું છે તઈ. ચલો, તો આવી ગયું ડાબી સાઈડે રસ્તો, અહીંથી ડાબી સાઈડે જવાનું અને તઈ જે આગળ દેખાય છે એ છે ગેટ છે. તો આ છે ગેટ, આ પાછળનો ગેટ છે જેથી આપણે આવ્યા તે. તો અહીંથી આ બાજુ આગળ ચાલી જ જવાનું અને હજુ બીજું પેલી બાજુ છે, એ બાજુ બાઇક જશે આપણી, એટલે એક્ટિવા જે ગાડી જે હોય એ સીન છે. તો આ છે khijadiya bird's century. અને જોયું છે મેં જઈ લગી ગૂગલ મેપમાં, તઈ લગી ખબર છે મને કે આપણા બોલિવૂડના સુપરસ્ટાર અમિતાભ બચ્ચન બી એકવાર આવ્યા હતા અહીંયા આગળ. ગૂગલ મેપમાં જે લોકો સર્ચ કરશે એમને ખબર પડી જશે કે ત્યાં આગળ છે એમનો ફોટો પહેલાં ઉપર જ આવે છે. khijadiya bird's century તમે સર્ચ મારશો એટલે આવી જ જશે. આવું છે કંઈક, જો પાછળથી બતાવું તમને. તો થોડા સિનેમેટિક લઈ લઈએ અહીંથી અને પછી મળીએ આગળ બીજી જગ્યાએ. ચાલ, તો સિનેમેટિક બિનેમેટિક લઈ લીધો છે અને હવે જઈએ આગળ. અને લગભગ 6:40નું આપણું એક્ટિવા બી પાછું હાલવાનું છે, ટાઈમ એનો છે. તો ફટાફટ બધું ફરીને એ કરીએ. અને બે ચાર જણ, બે ચાર ને એક જણ બી હોય ને જોડે, બે જણ હોય તો મજા આવે. એકલું એકલું થોડું ઓકવર્ડ લાગે ફરવાનું. આવો કંઈક રસ્તો છે આને આ પાછળથી આવે આ બાજુનો અને આ બધા પાછળ આ બાજુનો બહુ જોરદાર લાગે અહીં બી. અને એક બે જણ હોય ને તો મેં કીધું નહીં મજા આવે ફરવાની. બહુ જોરદાર જગ્યા છે. તો બસ ચલો. તો એક વાત કહું, અહીં મને જે અહીંયા આવીને જ ખબર પડી, મેં કમ્પ્લીટ ટાઈમે આવી ગયો, કેમ કે અહીંયા આગળ બુકિંગ 2 વાગે ચાલુ થાય ને મેં લગભગ 1:50 પહોંચી ગયો હતો અહીં. આપણે 12:40 ત્યાંથી નીકળ્યા હતા તો 1:50 પહોંચી ગયો હતો. તો એ બહુ મસ્ત વાત છે, મને ખબર નથી આવી, પણ અહીં આવ્યા પછી ખબર પડી કે અહીં કોઈ આવો ને 2 વાગે બુકિંગ ચાલુ થાય એટલે તમે ત્યાંથી નીકળો, તમારો ટાઈમિંગ જોઈને નીકળવાનું કે આટલા વાગે પહોંચવાનું છે, આટલા વાગે પાછું આવવાનું એવું.
ત્યાંથી જામનગરથી તો લગભગ બહુ નહીં, 20-22 કિલોમીટર થાય, એટલે અડધો કલાકનો રસ્તો છે. અડધો કલાક માનીને નીકળી જવાનું 1:30 વાગે એટલામાં. અમે થોડોક ફરતા ફરતા એટલે ટાઈમ લાગ્યો. શું આ એક જગ્યા છે કરવા માટે બહુ જોરદાર છે. જોઈએ મસ્ત દેખાય છે. તો આપણે આપણું ટ્રાયપોડ લગાવીને એક બે ફોટો લઈને જઈએ આગળ. ખબર નહીં આગળ કેટલા સુધી છે, આપણને ખબર નહીં. ચાલો, એટલે હેડીને આવી ગયા છે, થાકી ગયું છું મેન. હજુ આ છે એક રસ્તો આ બાજુ, અહીં બી જોતા શું છે. ચાલો, તો બાકી જોવા આવે તો જોઈને જ જઈશું કે બાઇકની લેટ ફી જે થાય એ થાય, બધું કરી લઈશું. પણ જોવા આવ્યા છે તો જોયા વગર જવું જ નથી. તો થાકી ગયા છે ચાલી ચાલીને તો. અને એક ભાઈ બી મળી ગયા હતા પાછળ, ખબર નહીં લાગે બહારના હશે. તો मन के पंछी बंछी दिखते नहीं इधर के, वो बोल रहा था पंछी दिखे, कहाँ है पंछी? तो हमको उधर जाना था, और सीधा सीधा ही गया રસ્તો પેલી બાજુ આપણે જે જોવા ગયેલા એ બાજુ ગયા નહીં, તો પંછી બંછી નહીં દિખ રહે કે. આપણે એ જ આશા આવેલા કે કશું દેખાશે એ બાજુ, અને કશું છે નહીં. તો હવે જઈએ પાછા. જે થાય એ થાકી ગયો છું તો. અને તમારે આવવું હોય તો બે ચાર ભાઈબંધોને લઈને આવો, એવા ડેન્જર. તો મસ્તી કરતાં કરતાં ટાઈમ નીકળી જાય અને ચાલવાનો બી કંટાળો ના આવે. મેં એકલો એકલો છું ને તો મજા આવશે, પણ એવી મજા નહીં આવતી જે ભાઈબંધો જોડે આવે એવી. તો અત્યારે વાગી ગયા છે બીજે દિવસના 12:30 અને જે સામના પતી રહ્યું છે પેલા બ્લોગનું એડિટિંગ, તો અડધો જ થઈ ગયો છે. એટલો આજે અપલોડ કરી દઉં, બીજો કાલે. ચાલો, તો આ એક બોર્ડ મળી ગયું છે આપણે. તમે તો આ એક બીજી બોટ મળી ગઈ છે આપણને અહીં. તો આ એક બીજી લોકેશન છે જોરદાર. આ જોઈ લો, આપણને દેખાઈ ગયા છે હરણ અહીં. આ એરિયા આવ્યું ને તો ખરેખર પહેલું તો મારું બી ફાટી જ થઈ. સો ગાઈઝ, બહુ જોરદાર વસ્તુ મળી ગઈ છે, જોઈ લો. અને ઉપર ચડશું આપણે હવે. So it is top third floor, બહુ જોરદાર છે વ્યૂ જોવા. બાકી જોડે બે બે ફોન છે. પૈસા ગાઈસ, बहुत पैसा है अपने पास, गरीब नहीं है अपन. બાઇક છે એ જે વાત અલગ છે. સિનેમેટિક ગાઈસ, ભૂંડું મળી ગયું છે આપણને ગાઈસ. તો અહીંયા આગળ ઊભા હતા આપણે.